જામનગરનું કાલાવડ, જ્યાં મુશળધાર વરસાદ વરસ્યો. છતર ગામ પાસે નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. એક પરિવાર ફસાઈ ગયો. જામજોધપુરથી આ પરિવાર આવી રહ્યો હતો અને એ જ વખતે છતર ગામ પાસે નદીમાં ફસાઈ ગયો. અચાનક પૂર આવતા અમુક લોકો સામે છેડે ફસાઈ ગયા. કાલાવડ ફાયર બ્રિગેડની ટીમને જાણકારી આપતા તાત્કાલિક તેઓ ઘટના સ્થળે પહોંચ્યા છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા રવિ બુદ્ધદેવ પાસેથી પ્રાપ્ત કરીએ. રવિ, જે લોકો ફસાયા છે તેમને બચાવવા માટે શું કામગીરી અને આસપાસ વિસ્તારોની સ્થિતિ શું છે વરસાદથી?
ધ્વની, વાત કરવામાં આવે તો આજે જામનગર જિલ્લામાં કેટલાક વિસ્તારો છે તેમાં વરસાદી માહોલ છે. વાત જો કાલાવડ તાલુકાની કરવામાં આવે તો કાલાવડ તાલુકાના છતર ગામ પાસે આજે નદીમાં અચાનકથી પાણીનો પ્રવાહ વધતા જામજોધપુરથી એક પરિવાર છે તે કાલાવડ તરફ આવી રહ્યો હતો ત્યારે તેઓ સામે છેડે ફસાઈ ગયા હતા. ચિંતા જેવી કોઈ બાબત નથી. સ્થાનિક મામલતદાર અને ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા તેઓ સ્થળ પર પહોંચ્યા છે અને જરૂરી તમામ કાર્યવાહીઓ છે તે કરવામાં આવી રહી છે.
આભાર રવિ, જાણકારી આપવા માટે. તો હાલ તો સમગ્ર મામલે મામલતદારને જાણ કરવામાં આવી છે. ફાયર વિભાગના અધિકારીઓ પણ સ્થળે પહોંચ્યા છે, કેમ કે સામેની બાજુ એક પરિવાર ફસાઈ ગયો છે જેઓ આ તરફ આવી રહ્યા હતા.